માટેનો જે ઓનલાઈન કેમ્પ થવાનો છે એના માટે ઓનલાઈન અરજી મગાવવામાં આવી છે. તો સંપૂર્ણ જાણકારી આપણે કે આમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કઈ રીતે અરજી કરવાની છે, કઈ કઈ તારીખો છે, એ બધી જ માહિતી આપણે એક જ વિડીયો અંદર મેળવવાની છે. તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જિલ્લા ફેર બદલી એકતરફી અને દંપતી કેસ હોય કે દરેક માટે જે ઓનલાઈન કેમ્પ થવાનો છે એના માટેનું અહીંયા જણાવેલું છે કે ખાસ કરીને જે 11/5/2023નો જે સુધારો થયો હતો શિક્ષણ વિભાગની અંદર, એના અંદર જઈ અને જિલ્લા ફેર એકતરફી ઓનલાઈન બદલી માટે ઓનલાઈનની જોગવાઈ કરવામાં આવી હતી. અને સાથે સાથે જે પદ્ધતિ છે એના માટે આપણે 23/11/2024થી લઈ અને 13/12/2024 દરમિયાન પ્રથમ તબક્કો અને તારીખ 16/12/2024થી 31/12/2024 દરમિયાન જનરલ તબક્કો યોજાવાનો છે. એટલે કે ઓનલાઈન બદલી કેમ્પ બે તબક્કામાં થવાનું છે. એક પ્રથમ તબક્કામાં થશે અને એના પછી એક જનરલ ઓનલાઈન બદલી કેમ્પ થવાનો છે. આમ બે તબક્કામાં ઓનલાઈન બદલી કેમ્પ થવાના છે. પહેલું છે એ 23/11/2024થી લઈ અને 13/12/2024 દરમિયાન યોજાશે, જ્યારે બીજો જે છે એ 16/12/2024થી લઈ અને 31/12/2024 દરમિયાન જનરલ તબક્કો યોજાવાનો છે. અને આના માટે ખાસ કરીને તમે જુઓ તો કે બદલી કેમ્પ માટે ઓનલાઈન અરજી કરવા માટેની જે વેબસાઇટ છે એ www.dpegujarat.in પર જઈ અને તમે ઓનલાઈન માટેની પોર્ટલ ઉપર જઈ અને બદલી માટે અરજી કરી શકો છો. હવે ખાસ સૂચનાઓ ધ્યાનમાં રાખવાની છે. પહેલી છે કે અરજદાર શિક્ષણ જિલ્લા ફેર ઓનલાઈન બદલી કેમ્પમાં ભાગ લેવા માગતા હોય તો તેઓ ઉક્ત મુજબના, એટલે કે જે પોર્ટલ આપેલું છે તેના પર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને એ ચોકસાઈપૂર્વક વિગત ભરી અને અરજીની પ્રિન્ટ બે નકલમાં મેળવવાની રહેશે અને તમામ આધારો અને પ્રમાણપત્રો સાથે સેટ બનાવી તેઓ હાલ જે તાલુકામાં ફરજ બજાવતા હોય એ તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીએ 1/12/2024ના ઠરાવના સવારના 11 કલાક સુધીમાં બે સેટમાં અરજી જમા કરાવવાની રહેશે. એટલે કે તમારે બે સેટ તૈયાર કરવાના છે. અરજી કરીને પ્રિન્ટ કાઢીને તમે જે તાલુકામાં નોકરી કરતા હો એ તાલુકામાં ટીપીઓ ઓફિસમાં જમા કરાવવાની રહેશે. અને એના પછી જિલ્લા ફેર ઓનલાઈન બદલી માટે માગણી કરતી વખતે શિક્ષકે અત્રેના જિલ્લામાં ઓછામાં ઓછા 5 વર્ષની નોકરી પૂર્ણ કરેલી હોવી જોઈએ. એટલે કે 5 વર્ષ સુધીની સળંગ નોકરી પૂર્ણ કરેલી હોવી જોઈએ. અને જો 5 વર્ષની નોકરીની ગણતરી કરતાં જો શિક્ષકને તે સમયગાળા દરમિયાન કપાત પગારી રજા ભોગવેલી હોય તો તેવી રજાનો સમયગાળો બાદ કરીને ચોખ્ખી 5 વર્ષની નોકરી પૂર્ણ કરેલી હોય તે જ અરજી કરી શકે છે. એટલે કે વિદ્યા સહાયક તરીકે નહીં પણ 5 વર્ષ પૂરા કર્યા હોય એ જ લોકો આમાં ઓનલાઈન અરજી કરી શકે છે. હવે જે શિક્ષક જિલ્લા ફેર એકતરફી ઓનલાઈન બદલી કરવા ઈચ્છતા હોય તેઓ સૂચવેલ વેબસાઇટ પર માગેલ વિગતો ભરી ઓનલાઈન અરજી સબમિટ કરવાની રહેશે. અને જિલ્લા ફેર એકતરફી ઓનલાઈન બદલી કેમ્પ બે ભાગમાં કરવાનો રહેશે, જેમાં પ્રથમ ભાગમાં શિક્ષકે જિલ્લાની પસંદગી દરમિયાન દર્શાવેલ તમામ જિલ્લામાંથી વધુમાં વધુ કોઈપણ 3 જિલ્લા અગ્રિમતાના ધોરણે પસંદ કરવાના રહેશે. એટલે કે તમે 3 જિલ્લા વધુમાં વધુ પસંદ કરી શકશો, બરાબર. અને ખાસ કરીને જો બીજા ભાગમાં પસંદ કરેલ જિલ્લાની શાળાઓ અગ્રતાના ધોરણે પસંદ કરવાની રહેશે અને જો શિક્ષક પ્રથમ ભાગમાં જિલ્લા પસંદગી કર્યા બાદ બીજા ભાગમાં પસંદ કરેલ જિલ્લાની એક પણ શાળા પસંદ નહીં કરે તો તેની અરજી જે તે વર્ષ માટે રદ ગણવામાં આવશે. એટલે કે તમે માની લો કે 3 જિલ્લા પસંદ કર્યા છે, 1, 2 અને 3. હવે એમાંથી પહેલાં જિલ્લો તમારો જે મુખ્ય છે, વતન છે, એની બધી જ શાળાઓ તમે સિલેક્ટ કરી, પણ બાકીની બીજા અને ત્રીજાની તમે શાળાઓ સિલેક્ટ નથી કરતા તો તમારો અરજી છે એ પ્રથમ જિલ્લામાં નહીં મળે તો બીજો જિલ્લો અને ત્રીજો જિલ્લો તમારો રદ ગણાશે, એ રીતે કહેવામાં આવે છે. એટલે કે હવે ખાસ જેમની અરજી રદ કરવામાં આવશે તેઓને જિલ્લા ફેર ઓનલાઈન બદલીના જનરલ તબક્કામાં ભાગ લઈ શકશે નહીં. એટલે કે એકવાર જો પ્રથમ તબક્કામાં તમે બાકાત થઈ જશો તો જનરલ કેમ્પમાં પણ તમને ભાગ લેવા દેવામાં આવશે નહીં. એના પછી તારીખ 11/5/2023ના ઠરાવ જે હતો એનું પ્રકરણ જીની 28ની જોગવાઈ મુજબ દંપતીની અગ્રતામાં અરજી કરતી વખતે બદલી માંગનાર પતિ પત્નીની કચેરી જે તે નગર શિક્ષણ સમિતિના હદ વિસ્તારમાં આવેલી છે તે જ વિસ્તારની અંદર તેમને પસંદ કરવામાં આવશે. અને ખાસ કરીને દંપતીના કિસ્સામાં 3 જિલ્લા પસંદ કરવામાં આવશે રહેશે નહીં, એટલે કે દંપતી કેસવાળાને ફક્ત જે તે એક જ જિલ્લો પસંદ કરવાનો રહેશે, બરાબર. પછી જિલ્લા ફેર ઓનલાઈન બદલી માટે અગ્રતા અરજી કરતી વખતે ગુજરાત સરકારના 1/5/2023નો જે ઠરાવ છે એના મુજબ તમામ આધાર પુરાવો અને ડોક્યુમેન્ટના પ્રમાણપત્રો સાથે અરજી 2 નકલમાં સેટ બનાવી સંબંધિત તાલુકા શિક્ષણ અધિકારીમાં જમા કરાવવાની રહેશે, બરાબર. એના પછી જિલ્લા ફેર ઓનલાઈન બદલીમાં બદલી માગણા માટે આ સાથે સામેલ નિયત નમૂનાના જે બિનપગારી બધા જ ડોક્યુમેન્ટ છે એ પત્રકો પણ તમારે ભરી અને સેટ તૈયાર કરવાનો રહેશે, બરાબર. આ તમામ વિગતો હતી. એના પછી તમે જુઓ તો કોઈ લેણું બાકી નથી કે ખાતાકીય તકાસ કે પોલીસ એ બાબતનું પ્રમાણપત્ર છે, આ બધા જ તમારે જમા કરાવી અને રહેવાના. હવે એના આપણે ખાસ કરીને જોઈએ તો કે કયા કયા જુઓ તો કે આની અંદર તમે જોઈ શકો છો કે 16મા નંબરનું જુઓ કે જિલ્લા ફેર ઓનલાઈન બદલીની અરજી અન્વયે આધાર પુરાવાના અભાવને કારણે જે તે શિક્ષકની અરજી અમાન્ય થઈ શકે છે. તો તમારા પૂરતા ડોક્યુમેન્ટ નહીં હોય તો અરજી પણ રદ થઈ શકે છે. બીજું કે જિલ્લા ફેર અરજી સાથે જોડેલ તમામ આધાર પુરાવા તેમજ હુકમો, હાજર રિપોર્ટની નકલ તથા અન્ય જરૂરી દસ્તાવેજની નકલો સહેલાઈથી વાંચી શકાય તેવી સ્વચ્છ હોવી જોઈએ અને અવાચ્ય નકલ જોડવાના કિસ્સામાં પણ અરજી રદ થઈ શકે છે. અને બદલી માગનાર શિક્ષકે ઓનલાઈન અરજી સાથે પોતાની નિમણૂક હુકમ અને નિમણૂકવાળી શાળામાં હાજર થયાનો રિપોર્ટ, હાલની શાળા સુધી જે કોઈ બદલી કરી હોય, જેટલી શાળાઓ બદલી, બધાનો નિમણૂક હુકમ અને હાજર રિપોર્ટ છે એ તમારે જોડવાનો રહેશે. એના પછી તમે ખાસ જુઓ તો કે 11/5 ઠરાવ પ્રમાણે જે આનુષંગિક ઠરાવો વડી કચેરીની વખતો વખતની સૂચના મુજબ કાર્યવાહી કરવાની રહેશે, બરાબર. આ બધા જ હતા. હવે આપણે ખાસ અહીંયા જોવાનું છે કે તાલુકા શિક્ષણ અધિકારીની કચેરીએ પોતાના તાલુકા આવેલી અરજીઓ પૈકી માન્ય અને અમાન્ય અરજીઓ 2/12/2024 બપોરે 12 કલાક સુધીમાં અને ત્યારબાદ બાકી રહેતી અરજીઓ માન્ય અમાન્ય તેવી અરજીઓ 4/12 સુધીમાં બપોરના 12 વાગ્યા સુધીમાં જિલ્લામાં બિનચૂક પહોંચતી કરવાની રહેશે. હવે આની અંદર આપણે ખાસ તમે જુઓ કે કયા કયા તારીખો આપેલી છે, તો કે પ્રથમ તબક્કો છે જે 28/11/2023થી 30/11 સુધી તમારે ઓનલાઈન ફોર્મ ભરવાના છે. એના પછી જાહેરાત આવશે, બરાબર, ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી થશે. પછી 29/11/2024થી 4/11 સુધી તમારે તાલુકા વેરિફિકેશન થવાનું છે. આમ આખી આ તારીખો આપેલી છે અને 13/12/2024ના તમને જિલ્લા ઓર્ડર પણ ઇસ્યુ કરવામાં આવશે. હવે ખાસ આપણે ડોક્યુમેન્ટની વાત કરીએ તો પહેલું ઓનલાઈન અરજીની પ્રિન્ટ જોઈશે, એના પછી જિલ્લા ફેર ઓનલાઈન બદલી માટેનું પ્રમાણપત્ર, બિનપગારી રજાનું પ્રમાણપત્ર અને નોકરીની લંબાઈનું પ્રમાણપત્ર, પછી ખાતાકીય તપાસ ચાલુ નથી તેનું પ્રમાણપત્ર, સરકારી લેણું બાકી નથી તેનું પ્રમાણપત્ર, જિલ્લા ફેર બદલીનો લાભ લીધેલ નથી તેનું પ્રમાણપત્રની અહેવાલ સીઆર, પછી ખાનગી અહેવાલ જે પણ, પછી પૂરા પગારમાં સમાવ્યાના હુકમની નકલ, દંપતી અગ્રતા કિસ્સામાં પરિશિષ્ટ 1 મુજબના જેટલા પણ ડોક્યુમેન્ટ તમારે જરૂર પડે એ બધા વિધવાવાળા છે, આ બધા વાલ્મીકીવાળા છે, સેવા પોથીનો પ્રથમ પાનાની નકલ તમારે જોઈશે, બરાબર. સિનિયોરિટીનું સ્વઘોષણાપત્ર, નિમણૂક હુકમની નકલ, નિમણૂક હુકમવાળી શાળામાં હાજર થયાનો રિપોર્ટ, નિમણૂક હુકમથી શાળાની આજ દાડા સુધી જેટલી પણ શાળાઓ બદલી થઈ બધાની નિમણૂક હુકમની નકલ તમારે તૈયાર કરીને બે સેટમાં તૈયાર કરવાની રહેશે. એટલે કે બે સેટ તૈયાર કરજો, એક તમારી કુલ તમે 4થી 5 સેટ તૈયાર કરી દેજો. એક શાળામાં તમારે રહેશે, બે તાલુકામાં રહેશે, એક તમારી જોડે રહેશે અને એક કદાચ ગ્રુપ શાળામાં પણ લઈ શકે છે. હવે એના પછી તમે જો આ પ્રમાણપત્ર છે, જિલ્લા ફેર ઓનલાઈન બદલી અંગેનું પ્રમાણપત્ર છે, આ માહિતી સેવાને આધારે ખરાઈ કરીને ભરવાનું થશે. એના પછી ખાતાકીય તપાસવાળું પ્રમાણપત્ર છે, સરકાર લેણું બાકી નથી એ પ્રમાણપત્ર છે, જિલ્લા ફેર બદલીનું, આ બધા જ પ્રમાણપત્રો તમારે તૈયાર કરી અને ભરવાના રહેશે, બરાબર.